નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, જો તમારે તમારા જીવનમાં કંઈક નવું શીખવું હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો. મિત્રો, આજે અમે તમને પૈસા આવવાના અને પૈસા જવાના બંને પ્રતીક અને આપણા જીવનમાં પણ થોડો બદલાવ આવે છે તો ગરોળીના આ સંકેતો તમને તમારા જીવનમાં આ વાત કહેશે. અને જો તમને ગરોળી દેખાય તો તેના પર આ વસ્તુ લગાવવાથી તમે દેવી લક્ષ્મીજીને પ્રસન્ન કરવાનો શાનદાર ઉપાય જણાવવા જઈ રહ્યા છે. તો આ વિડિયો સાથે જોડાયેલા રહો જેથી કરીને તમે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવી શકો. મિત્રો, લોકો ઘણીવાર ઘરમાં ગરોળી જોતા હોય છે, તેને સામાન્ય પ્રાણી માનવામાં આવે છે, પરંતુ પ્રાણીઓ અને મનુષ્યો વચ્ચે પ્રકૃતિનો પોતાનો અનોખો સંબંધ છે. કદાચ બહુ ઓછા લોકો આ જાણતા હશે. શાસ્ત્રોમાં ગરોળીને ખૂબ જ ખાસ પ્રાણી માનવામાં આવ્યું છે. તેને લગતી ઘણી પ્રવૃત્તિઓ વિશે વિગતવાર માહિતી આપવામાં આવી છે. જો તમે તેની માહિતી જાણો છો તો તમે તમારા જીવનમાં દરેક ઊંચાઈ પ્રાપ્ત કરી શકો છો. શાસ્ત્રોમાં પ્રસિદ્ધ શકુન શાસ્ત્ર અનુસાર કોઈ ચોક્કસ સમયે ગરોળી જોવી, જમીન પર દેખાવું, શરીર પર પડવું તે શુભ સંકેત આપે છે અને ભવિષ્યમાં બનતી અશુભ ઘટનાઓ. આ સિવાય શરીરના કોઈ ખાસ અંગ પર પડતી ગરોળી ભવિષ્યમાં થનારી શુભ અને અશુભ ઘટનાઓનો પણ સંકેત આપે છે. આ તમે ઘણીવાર સાંભળ્યું હશે કે જો દિવાળીના દિવસે જો તમે ગરોળી જુઓ તો તેને દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે આ દિવસે જો તમારા પર ગરોળી પડે તો તે ઘરમાં વર્ષો સુધી સુખ સમૃદ્ધિ લાવે છે. પરંતુ ગરોળીના એક પ્રયોગ દ્વારા તમે ભાગ્યે જ જાણતા હશો કે આજે અમે તમારા માટે એક ખૂબ જ અસરકારક યુક્તિ લાવ્યા છીએ. તો ચાલો જાણીએ કે એવું કયું સરળ કાર્ય છે જેના દ્વારા આપણે આપણું નસીબ બદલી શકીએ છીએ અને આપણા જીવનમાં પ્રગતિ પણ લાવી શકીએ છીએ. આગળ વધતા પહેલા અમે તમને વિનંતી કરીએ છીએ કે વિડીયોને લાઇક કરો, તેને તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન દબાવો. જો તમને ગરોળી દેખાય તો એક સરળ ટ્રીક કરીને તમારા જીવનમાં પૈસા આવે તે માટે તમે રસ્તો ખોલી શકો છો. તેથી જ્યારે પણ તમે ઘરમાં ગરોળી જુઓ તો તરત જ ભગવાનની મૂર્તિ પાસે રાખેલ સિંદૂર અને ચોખા લઈ લો અને તેને દૂરથી ગરોળી પર છંટકાવ કરતી વખતે તમારા મનમાં જે ઈચ્છા હોય તે બોલો. મન અને ઈચ્છા રાખો કે તમારી મનોકામના પૂર્ણ થાય. શાસ્ત્રોમાં ગરોળીને પૂજનીય પ્રાણી માનવામાં આવે છે અને તેની પૂજા કરવાથી ધન સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે, તે દૂર થઈ જાય છે અને તમારા જીવનમાં ક્યારે કોઈ મુશ્કેલી નથી આવતી. પરંતુ એવું નથી કે તમને ક્યારે દિવાલ પર ગરોળી દેખાય અને તમે ઉપાય લેવાનું શરૂ કરી દો. ખાસ કરીને સાંજે જ્યારે તમે પૂજા કરવાના હોવ ત્યારે તમારે ધ્યાનમાં રાખવું જોઈએ અને આ ઉપાય કરવો જોઈએ. ગરોળી એક એવું પ્રાણી છે જે જોઈને લોકો અણગમો અનુભવે છે. તેનાથી ડરીને અથવા તેને ભગાડીને તમે માત્ર તમારી જાતને જ નુકસાન પહોંચાડો છો, કારણ કે મિત્રો, તે દેવી લક્ષ્મીની પૂજા કરે છે, તેને પ્રતીક માનવામાં આવે છે અને તેની પૂજા કરવાથી શુભ સંકેતો મળે છે. પરંતુ જ્યારે તમે તમારા ઘરની સફાઈ કરી રહ્યા હોવ અને તમને મૃત ગરોળી દેખાય તો તેને અશુભ સંકેત માનવામાં આવે છે. મિત્રો, તમારા જીવનમાં એવી મુસીબતો આવવા લાગે છે કે તમે કલ્પના પણ કરી શકતા નથી કે શું થઈ રહ્યું છે અને શું કરવું જોઈએ, જેના કારણે તમારા જીવનમાં આવા સંકેતો વારંવાર આવે છે. ચાલો વાત કરીએ કે એવા કયા સંકેતો છે જેના દ્વારા તમે તમારા જીવનની ઘટનાઓની આગાહી કરી શકો છો. મિત્રો, જો તમે ભોજન કરી રહ્યા હોવ અને તમને ગરોળીનો અવાજ સંભળાય તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તે ધન પ્રાપ્તિનો સંકેત આપે છે, તે કોઈ સારા સમાચાર મળવાનો સંકેત આપે છે અથવા તે તમને કોઈ શુભ પરિણામ મળવાનો સંકેત હોઈ શકે છે. અને જો તમે ગરોળીનો મેળાવડો જોશો તો તેનો અર્થ એ છે કે તમારો કોઈ જૂનો મિત્ર તમને મળવા જઈ રહ્યો છે અને તમારા જીવનમાં કેટલાક સંકેતો છે કે તમે જેને શોધી રહ્યા હતા, તમે જેને મળવા માંગતા હતા તે વ્યક્તિ તમારી સામે આવી ગઈ અને હવે તમને લાગશે કે તે કેવી રીતે થયું અને તમારા જીવનમાં આ પ્રકારના કોઈ નવા સંકેતો દેખાશે. એક એવી વસ્તુ પણ છે કે જો તમે જોશો તો તમારા સપનામાં મરેલી ગરોળી તો તેનો અર્થ એ છે કે તમારી સાથે કોઈ મોટી મુસીબત આવવાની છે અથવા તમને તમારા જીવનમાં કોઈ એવા સમાચાર મળવા જઈ રહ્યા છે જેના વિશે તમને પહેલા કોઈ જાણ ન હતી. તે આપણા સારા અને ખરાબ બંને સ્વભાવ સાથે સંબંધિત છે. એવું કહેવાય છે કે જો કોઈ વ્યક્તિના હાથમાં કે ઘરમાં જતી વખતે અચાનક ગરોળી પડી જાય તો તે નજીકના ભવિષ્યમાં માનસન્માન મળવાની નિશાની છે. એવું પણ કહેવાય છે કે જો ગરોળી ઘૂંટણ પર પડી જાય, જો તમે જમતી વખતે ગરોળી જુઓ તો સમજો કે તમારી સાથે કંઈક સારું થવાનું છે. પરંતુ જો તમે ખાઈ રહ્યા હો અને અચાનક તમારા પગ પાસે ગરોળી દેખાય તો તમારા જીવનમાં કોઈ રોગ આવી શકે છે. એવું માનવામાં આવે છે કે જો તમારા ઘરમાં ગરોળી હોય અને તમે એકબીજા સાથે વાત કરી રહ્યા છે અને તે જ સમયે જો તે સિસનો અવાજ કરે છે તો તેનો અર્થ એ છે કે તમે જે કહી રહ્યા છો તે સાચું થશે. એવું પણ કહેવાય છે કે જો તમારા કપાળ પર ગરોળી પડી જાય તો તેનો અર્થ એ છે કે તમે જે કહી રહ્યા છો તે સાચું થશે, કે તમને જલ્દી પૈસા મળવાના છે. આ ઉપરાંત જો ગરોળી કોઈ જીવજંતુ અથવા જીવાત પર ત્રાટકે અને તમે તેને જુઓ તો સમજવું કે કેટલાક પૈસા આવવાની સાથે નુકસાનના સંકેતો પણ છે. જો તમને આવી નિશાની મળે તો તમારે આ તરત જ સમજી લેવું જોઈએ. જો તમે કોઈ કામ માટે જઈ રહ્યા હોવ અને તે કામ માટે જેમ કે તમે જવાના છો તો આવું ભાગ્યે જ બને છે, પરંતુ જ્યારે પણ તમે જવાના હો અને બે ગરોળી તમારી સામે લડતા દેખાય, એનો અર્થ એ છે કે જો તમે તે કામ માટે જશો તો તેમાં સફળતા મુશ્કેલી સાથે આવશે. તમારે જે મળવાનું છે તે મેળવવા માટે તમારે ખૂબ જ મહેનત કરવી પડશે. તમારે ક્યારે વિશ્વાસ ન કરવો જોઈએ કે તમને સફળતા મળશે કે નહીં. જો ગરોળી તમારા શરીર પર પડે તો તમે તેમાંથી પણ ઘણી બાબતો જાણી શકો છો. ગરોળી કોઈના કપાળ પર પડે તો આર્થિક ફાયદો થાય છે. જો જમણા કાન પર પડે તો દાગીના મળે છે. જ્યારે તે ડાબા કાન પર પડે તો લાંબુ આયુષ્ય હોય છે. પરંતુ જો તમારા વાળમાં ગરોળી પડી જાય, ખાસ કરીને જે મહિલાઓના વાળ લાંબા હોય, જો ગરોળી તમારા વાળમાં ફસાઈ જાય અથવા તેના પર પડી જાય તો સાવચેત રહો, તમારા માટે કોઈ ખરાબ સમાચાર આવવાના સંકેત છે. તો મિત્રો, તમારે ચોક્કસપણે ધ્યાનમાં રાખવું જોઈએ કે જો તમને તમારા ઘરના પૂજા રૂમમાં અચાનક ગરોળી દેખાય તો તમે ત્યાં ડરી જશો. તમારે ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ અને માતા લક્ષ્મીનો દીવો પ્રગટાવીને તમારે માતા લક્ષ્મી પાસે જે પણ ઈચ્છા હોય તે માંગવી જોઈએ. ચોક્કસ તમારી મનોકામના પૂર્ણ થાય છે. અને સાથે જ જો પૂજા રૂમમાં આ ઘટના બને તો તમારા બધા કામ પણ થઈ જાય છે. વારંવાર તમે તમારા સપનામાં ગરોળીને લડતી જુઓ છો તો તેનો અર્થ એ છે કે તમે કોઈક પ્રકારના વિવાદમાં ફસાઈ જવાના છો અને તેની પૂર્વસૂચન તમને આપશે. જો તમને તમારા કાર્યમાં સફળતા મળી રહી છે તો આ હતા ગરોળી સંબંધિત કુંડળી અનુસાર આવા કેટલાક સંકેતો. જો કોઈ વ્યક્તિ સમય પહેલા પોતાનું ધ્યાન રાખે છે તો તે તેના જીવનમાં પ્રગતિ કરે છે, પરંતુ જ્યારે તે કાળજી નથી રાખતો ત્યારે તે કેટલીક ભૂલો કરે છે અને તેને પસ્તાવો કરવો પડે છે. મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અથવા તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી આવનારા માહિતીપ્રદ વિડિયો તમને સૌથી પહેલા મળી રહે. મિત્રો, હવે પછીના વિડિયોમાં મળીશું, ત્યાં સુધી આભાર.